નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે રેલવે સ્ટેશનનું કાર્ય મોટા પ્રમાણમાં પૂર્ણ થયેલ છે અને જે કોઈ કાર્ય બાકી રહેતું હોય એ તંત્ર દ્વારા વહેલી તકે પૂર્ણ થાય તેવી લોકોની માંગણી અને લાગણી છે. Story report by Paresh Pandya, Tilakwada.
આજે તિલકવાડા ખાતે રેલવે સ્ટેશનની મુલાકાત જ્યારે લીધી ત્યારે ઘણા બધા કામો સરસ મજાના ચાલી રહ્યા છે અને આપણે ત્યાં તિલકવાડાની અંદર જે સ્ટેશન બનાવ્યું છે એ સ્ટેશનને જો વહેલી તકે ચાલુ કરવામાં આવે તો મા નર્મદાના કિનારે જે પરકંબા ચાલી રહી છે શ્રાવણ મહિ ચૈત્ર મહિનામાં, તેમને કેવડિયા જે ઉતરવું પડે છે એ કેવડિયાથી પાછા રિટર્ન આવીને તિલકવાડા આવવું પડે અને એનો ખર્ચો પણ ઘણો બધો થાય છે. જેથી કરીને તિલકવાડા ગામે આપણને જો સ્ટેશન મળે તો ઘણા બધા બીજા રાજ્યોના લોકોને પણ ઘણી બધી સુવિધા મળે અને શાંતિથી બધા લોકો આવે એવી અમારા ગામ લોકોની તમને અરજ છે. જેથી કરીને મા નર્મદાની પરકંબા સારી રીતે લોકો કરી શકે, આધ્યાત્મિક કામ કરી શકે, તેના માટે રેલવે સ્ટેશન જો ચાલુ થાય વહેલી તકે તો અમારા તિલકવાડાનું નામ અને ગામનું રોશન થાય. એના માટે ભારત સરકારને પણ, રેલવેના કર્મચારીઓને પણ અમારી એક જ અરજ છે કે જેથી કરીને આ સમયસર સ્ટેશન ચાલુ થાય એના માટે આખા તિલકવાડાના લોકોનો એક જ અભિપ્રાય છે કે તિલકવાડા સ્ટેશન ચાલુ થાય એવું અમારું કહેવું છે. અસ્તુ, જય ગૌ માતા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.